હા, આજે બધાને બાય બાય કરી દીધું, કેમ કે કેટલા વીસ વર્ષ થઈ ગયા,
હમ જો અમારા
રાઈટ? એટલે એવું છે.
હમ
અને બહુ ફાઇન એમ કે બહુ ટૂંકમાં ઘણું બધું આપ્યું આપણે ભગવાનની, રાઈટ?
હમ હમ
અને આ એલેસ્ટર હાઉસે અમને ઘણું બધું એમ
ઘણું બધું આપ્યું, મારો મારો પંદર વર્ષ.
ઘણું બધું આપ્યું. માણસો હું વાતું કરીએ, માણસો જે વાતું કરવી એ કરે, આપણી માણસને કંઈ લેવા દેવા કોઈ વસ્તુની નથી, કારણ કે લાઈફ આપણી છે ને આપણે જીવવું છે.
ના
હમ માણસ આપણને કંઈ જીવાડતા નથી કે આપણે માણસ જીવાડે, કોઈ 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 ન જીવાડે, રાઈટ?
હમ ના
એ આપણે પોતાને જ જીવવું પડે અને પોતાને જ રહેવું પડે. એટલે આના માટે મેં કીધું હાલો આજ ભાંડાડાની બધાની વાત કરીએ કે જોરદાર કે આ જો આવી વસ્તુ છે ને, એટલે આ તમે અત્યારે કહે કે બા ઓ આતાને તો બહુ છે ને આતાને તો આવું રીતે આમ આતાને રોગું નથી કે આતે આતે મહેનત કરી કરીને ફાડી નાખ્યા છે એમ ને
ના, હજી હજી ઘડી સુધી રોજ ત્રણ ચાર કલાક ઓલામાં બેહીને કામ કરવા આ ઉંમરે તો
આપણે ચલાવ્યું. એટલે ઈઝી. હવે એમાં ઘણા ઉતાર ચઢાવ જોયા ને ઘણું બધું જોયું એમાં, ને ભગવાનની કૃપા હતી એમાંથી બધા પારી પડી ગયા બધી જગ્યાએથી એમ.
ઉતારી ઠાવકો આવ્યો તો હું આવ્યા પછી.
હા, એટલે એ તો આવે આમાં ધંધામાં તો એવું છે ને, નહીં તો આ જયારે લીધો તો આપણે, એટલે આ છે ને એક વાત મારે એટલા માટે તમને કરવી છે બધાને કે એક તમે આમાંથી ઇન્સ્પાયરેશન તમને કંઈક થાય મળે કંઈક આમાંથી એમ કે આ જાણવા મળે કે આવું સાહસ માણસ યંગ હોય ત્યારે કરી શકે એમ, રાઈટ?
હમ હમ
અને સાહસ વગરનું કંઈ થતું નથી પહેલા તો.
કંઈક કરવું હોય તો સાહસ.
એટલે તમારે કંઈક જો કરવું હોય તો સાહસ તો કરવું જ પડે અને એ એ જવાબદારી લેવી પડે અને આગળ વધવું પડે સાહસ.
રામ રામ, જય જય સીતારામ. અને જાજે ને જાજા દી પછી આવ્યા હતા બેઠા બેઠા.
જાજન જાજાથી પછી ત્યાં કહીને દરરોજ ના આવીએ આપણે, પણ આ તો આવે ને આ છે ને કામ કરતી હોય <laughs> કિચનમાં.
અમારે અમારે હે ને સૌથી વધારે ખાસ હોય તો અમિતભાઈ કે બસ ઝટ family vlog બનાવો, પણ તોય family એકતા આજે જે ખંડે ખે ને અમિતભાઈ ની કે.
હમ હા, એટલે એ તો આજે તઈને મીરા તો સ્કૂલે ગઈ છે ને અમે એવું નવરા થઈ ગયા, એટલે મેં કીધું આજે ચાલો ભાંડડાની વાતો કરીએ એકદમ જોરદાર.
હમ સ્કૂલ હાવ નવર્યા
વાતોમાં એ છે કે આપણે તમે વાત કરી ને કે એલેસ્ટર હાઉસ આપણે વેચાઈ ગયું છે, વેચાઈને વેચી નાખ્યું છે.
ને આ તો હાવ ફ્રી થઈ ગયો.
હા, હવે હવે આ તા રીટાયર્ડ ટોટલી, રાઈટ?
હું તો રિટાયર જ હતી,
તું તો રીટાયર્ડ જ હતી. તું કિચનમાં તા કિચનમાં એનું કામ છે, એનું કિચનમાં છે ને, કિચનમાં નથી થઈ, એટલે એ આટલું સારું છે, આપણે વાંધો નહીં ભાંડડાની કે.
કિચનમાં રિટાયર હું નથી થઈ. તો તો મેં ને ભારતી બેન ના જગ્યાએ ગરમ ગરમ
હા, નહીં તો શું કરવું, જો કિચનમાં રિટાયર્ડ થઈ જાય માણસ તો પછી પૂરું થઈ જાય.
તો પૂરું થાય.
હમ પણ આ ધંધામાં થઈ ગયા રીટાયર્ડ, એટલું સારું છે. હવે એ એલેસ્ટર હાઉસ એટલે એલેસ્ટર હાઉસ આપણો કેર હોમ જે છે એની વાત થાય છે.
એનું નામ એલેસ્ટર હાઉસ છે.
એલેસ્ટર હાઉસ કદાચ તમને નામ ના કદાચ ન ખબર હોય તો એનું નામ એલેસ્ટર હાઉસ અને નર્સિંગ નર્સિંગ હોમ નતું, એ સીતારામ, જય શ્રી કૃષ્ણ,
હમ રામ રામ કૃષ્ણ ને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ
ઘર ઘર મહાદેવની જય, લીરબાઈમાં જય, વિંજાત ભગત અને અને જય ખોડિયારમાં.
અને જય ખોડિયારમાં. હમ
હા, તો મિત્રો, આજે છે ને આ અહીંયા એલેસ્ટ્રા હાઉસમાં અમે આવ્યા છે અમારા કેર હોમમાં, રાઈટ, કે જે આપણે અહીંયા વીસ વર્ષથી છે.
અમારા કેર હોમમાં વીસ
અહીંયા દરરોજ આવીએ અને <laughs> મોસ્ટલી આવતા હોય, વીકમાં એક બે વખત તો પાકું છે એમ.
હમ
હમ વધારે આવતા હોય પણ બે ત્રણ દિવસ સાચું.
બે બે ત્રણ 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 વાર તો હા. હમ હમ
તે આજે હવે આ છેલ્લું થોડુંક શોપિંગ ને કરવાનું હતું, એ બધું કરી લીધું, બધું આપી દીધું અંદર, રાઈટ, બધું આપી દીધું.
હમ બધુંય. અને હવે હે ને બાય બાય કરવાનું હોય આજે અમારે.
એટલે આજે છે ને અમારો છેલ્લો દિવસ છે અહીંયા એલેસ્ટ્રા હાઉસમાં, કારણ કે હવે પછી છે ને એલેસ્ટ્રા હાઉસમાં અમે આવી આવીશું નહીં અને તમારી ભંડારાને કે કંઈ નહીં આવો, કારણ કે અહીંયા આપણે આવવાનું જ નથી હવે.
હમ હમ
હા, આપણે છે ને આ એલેસ્ટર હાઉસ હવે વેચી દીધું, એટલે આજે સેલ કરી નાખ્યું છે.
હમ આજે અમે બધાને બાય બાય કહી દીધું ડોન બધાને અમારા રેસિડેન્ટને.
હા, આજ બધાને બાય બાય કરી દીધું, કારણ કે કેટલા વીસ વર્ષ થઈ ગયા,
હમ જો અમારા
રાઈટ? એટલે એવું છે.
હમ
અને બહુ ફાઇન એમ કે બહુ ટૂંકમાં ઘણું બધું આપ્યું આપણે ભગવાનની, રાઈટ?
હમ હમ
અને આ એલેસ્ટ્રા હાઉસે અમને ઘણું બધું એમ
ઘણું બધું મારા મારો પણ પંદર વર્ષનો ઓલો હોય કે હું આવી.
ઘણું બધું આપ્યું. હા, પંદર વર્ષ એની પણ અહીંયા જો રહી હતી, એવું કામ કામ તો બહુ નથી કર્યું, પણ એમ કે ટૂંકમાં હમ બસ જો આ એલેસ્ટ્રા હાઉસ.
હમ કામ તમે કે છ મહિના કર્યું પણ આવતા હમ મજા આવી ને એન્જોય કર્યું. હમ એ વાત બાય બાય કરી દે તો એવું કઈ
ઓકે, આજથી બાય બાય, અને પછી પાછા ઘરે જઈને મળીએ આપણે અને પછી કંઈક વાતો કરીએ, બરાબર?
મળીએ કંઈક વાત કરીએ. હા હા તો બાય બાય મમ્મી કે
હા હા, ઓમ નહીં કે બાય બાય, આજે છેલ્લો દિવસ, લાસ્ટ ડે.
બે હજાર ને ચાર
ની અંદર લીધું હતું. કેટલા? બે હજાર ચાર, એટલે વીસ વર્ષની ઉપર થયા,
એટલે ચોવીસ વર્ષ, ચોવીસ વર્ષ, એટલે વીસ એકવીસ એકવીસ વર્ષ ચોવીસ હા ચોવીસ ની.
એકવીસ એકવીસ વર્ષ, એકવીસ વર્ષ, રાઈટ, નિયરલી. હમ હા, તો આટલા ટાઈમ આપણે ચલાવ્યું.
હા
હવે એમાં ઘણા ઉતાર ચઢાવ જોયા ને ઘણું બધું જોયું એમાં, ને ભગવાનની કૃપા હતી, એમાંથી બધા પારી પડી ગયા બધી જગ્યાએથી એમ.
ઉતારી ઠાવકો આવ્યો તો હું આવ્યા પછી.
હા, એટલે એ તો આવે આમાં ધંધામાં તો એવું છે ને, નહીં તો આ જયારે લીધો તો આપણે, એટલે આ છે ને એક વાત મારે એટલા માટે તમને કરવી છે બધાને કે એક તમે આમાંથી ઇન્સ્પાયરેશન તમને કંઈક થાય મળે કંઈક આમાંથી એમ કે આ જાણવા મળે કે આવું સાહસ માણસ યંગ હોય ત્યારે કરી શકે એમ, રાઈટ?
હમ હમ
અને સાહસ વગરનું કંઈ થતું નથી પહેલાં તો.
કંઈક કરવું હોય તો સાસ
એટલે તમારે કંઈક જો કરવું હોય તો સાહસ તો કરવું જ પડે અને એ એ જવાબદારી લેવી પડે અને આગળ વધવું પડે સાહસ કરવા માટે, રાઈટ? બાકી એમને એમ ન થાય કંઈ, એમને એમ ખાલી બેઠા રહીએ અને વાતો કરીએ તો કંઈ ન થાય. હા, આપણે ટૂંકમાં તમે કોઈ વસ્તુ કરવી હોય તો યંગસ્ટર હોય, યંગ બ્લડ હોય ત્યારે છે ને તમે જો સાહસ કરો એટલે કોઈ વસ્તુ અશક્ય નથી. હમ પણ એના માટે તમારે અંદરથી જુસ્સો હોવો જોઈએ અને એક મંત્ર જોવો જોઈએ કે મારે આ મારે આ કરવું છે અને કરવું છે અને કરવું છે, રાઈટ? અને એ હવે પાછી આપણી લિમિટ કેપેસિટીની બહાર ન કરાય કોઈ દિવસ એમ. હમ આપણી કેપેસિટી હોય આપણે, હા,
એટલે કેવો થાય ખબર હે? પસેડી હોય ને એવડી કે હોળ ઠહાય કે
હોડ હોડ તાણવી એમ, હોડે હોડે એટલે ટૂંકમાં પછેડી હોય એટલે એટલે એમ.
એ પ્રમાણે જગ્યાએ હા, એવું પછી આ સુધી ઓઢવાનું ઓઢાય તો
હા, એટલે તો આમ આમ ઉપર હું ઓઢી શકીએ ને આખું પછેડી પગથી માથા સુધી. હા, જેવડી પછેડી હોય એટલી, એટલે આપણી જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે કરાય.
એવી રીતે ને
પછી એમાં એમાં કંઈ આમ ઉપરથી જમ્પ ન કરાય સીધે સીધો. મલ્ટી સ્ટોરી મોટી બિલ્ડિંગ હોય, બાસઠ માળની બિલ્ડિંગ, ત્યાંથી જમ્પ ન કરાય.
તો પૂરું થઈ ગયું.
આપણે ત્રણ માળની કેપેસિટી હોય તો ત્રણ માળથી કરાય, વાંધો ન આવે એમ. તો કદાચ થોડા ઘણા પડીએ તો એ વાંધો ન આવે, પડ્યા ખબર? એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે અમારે છે ને જ્યારે આ કેરોમ એમ લીધું ને ત્યારે અમારી પાસે કંઈ હતું નહીં તમારી જેમ. એટલે હતું એટલે ભગવાને થોડુંક હતું, એવું નહોતું કે હા નહોતું, પણ આપણી કેપેસિટી એવી નથી કે આપણે એ કેર હોમ લઈ શકીએ એમ.
ત્યારે
કહેવાનો મતલબ એમ, બરાબર? આપણે ખાઈ પીએ ને આનંદ કરીએ, જલસો કરીએ, રીએ, એવું એ કંઈ વાંધો નહોતો કોઈ જાતનો.
હમ
અને થોડો ઘણો હતી આપણે પાસે, એ આપણે મકાનમાં નાખી દીધા પૈસા એમ.
ત્યારે
હા, એટલે મકાનમાં પૈસા હતા, મકાનમાં ઇક્વિટી હતી, એટલે એના એ એ મકાનની ઇક્વિટી ઉપર આ પછી કેરોમ લીધું એમ, સાહસ કર્યું. અને મકાનને એટલે એ મકાન છે ને આપણે એને સેકન્ડ ચાર્જ બેંકને આપી દીધો મકાનનો, ને એના ઉપર પછી બેંકે અમને લોન આપી.
મકાનમાં હમ
અને એ લોન આપી અને પછી થોડુંક India આપણે છે ને થોડોક ખેતીની થોડીક જમીન હતી, ખેતીની જમીન થોડીક વેચી નાખી.
હમ
એની એ પૈસા હું અહીંયા લઈ આવ્યો પાછો. એટલે ત્યારે ઘણા માણસો કહેતા હતા કે બાપ દાદાની જમીન છે, કોઈ દી વેચાય નહીં કે, એમ કહેતા હતા ઘણે. હમ આપણા હગાવાલા હોય કે ને, બીજા તો નહીં પણ હગાવાલા જે ઓળખતા હોય આપણને એ કહે કે ભાઈ, અને તે માણસને તે એવું હતું એમ કે જમીનની વાત સાચી છે, જમીન તેની કિંમત ક્યાં એટલી હતી નહીં એમ, કે જ્યારે જે મેં વેચી ને ત્યારે કઈ એટલી કિંમત નથી, એ પછી ભાવ વહી જાય એમ.
હમ પેલાના માણસ થોડુંક વધારે એવું થતું, ધીમે ધીમે
હા, ત્યારે તો ક્યાં ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા હતા વીઘાના એમ.
વીઘાના. હમ
પણ તોય ભગવાનની કૃપા કે એ જે જમીન છે એટલે એ બાપદાદાની કમાઈ જે હતી કે જે કંઈ હતું એ કમાણીને લીધે આ અત્યારે જે કંઈ થયું અત્યારે છે છે એ પણ એની પુનાઈ છે એમ.
હમ
હમ એટલે એની કૃપા ને ભગવાનની કૃપા. એટલે એ એ બધા પૈસા છે ને એ મેં ઇન્વેસ્ટ કર્યા આમાં કેરોમમાં, અને કેરોમ લીધું.
હમ
અને ત્યારે રિસ્ક શું, એટલે આપણે છે ને કોઈ પણ એવું કોઈ પણ આવું કંઈક લઈએ ને રિસ્ક, કોઈ દિવસ એમ રિસ્ક લઈએ ત્યારે હું એક મેઇન નક્કી કરવાનું કે આ કદાચ આપણે ફેલ જઈએ તો આપણને શું નુકસાની જાય, એ પહેલા સૌથી પહેલા એ પહેલા આપણે અંદરથી છે ને એક વખત નક્કી કરવાનું અને જોવાનું કે આપણે શું નુકસાની જાય એમ આપણે પોતાને ક્વેશ્ચન કરવાનું પહેલા તો.
હમ
હમ સીધે સીધું એમને એમ સાહસ ન કરાય ક્યારેય. એટલે એમાં જો સાહસ, જો આંધળો સાહસ કરીએ ને બ્લાઇન્ડલી, તો છે ને આપણે પછી ક્યાંય ન રહીએ.
ના
એટલે હવે આપણે નુકસાની જાય તો આપણે શું કરી શકીએ પછી એમ કે જો તો તો ત્યારે એમાં નુકસાની જાય, માનો કે કેરોમાં આપણે ન આવેલું ને બંધ કરવું પડ્યું, બરાબર, તો આપણે શું આપણી પાસે એમ તો કે આપણી પાસે એ ઓલ્ટરનેટિવ શું હોય તો કે ભાઈ કાઉન્સિલનું હાઉસ છે, કાઉન્સિલમાં ક્લેમ કરીએ અને મકાન આપે.
હમ બેઠા.
ના ના બેઠા બેઠા નહીં, મકાન આપે.
હા, પછી બીજું કરીએ.
મકાન આપે ને પછી આપણે આપણે મારે ટેક્સીનો ધંધો હતો, હું ટેક્સી કરતો હતો, તો ટેક્સી કરવાનું ચાલુ કરી દેવાનું, સીધી વાત, બરાબર. અને એ ટેક્સી પહેલા બીજા ધંધા હતા એ વસ્તુ જુદી હતી, પણ મેં છેલ્લે છે ને અહીંયા આવ્યા પછી પાછા બરોડાથી આવ્યા તો પછી અહીંયા ટેક્સી મેં ત્રણ ચાર વર્ષ કરી હતી એમ, લેસ્ટરની અંદર, લેસ્ટર શહેરમાં ટેક્સી કરી હતી ત્યારે બે હજારની વાત કરું છું, એટલે આજથી લગભગ પચીસ વર્ષ થઈ ગયા એને, પચીસ વર્ષ પહેલાની.
હમ.
અને ત્યારે બહુ ઓછા હતા આપણા ટેક્સીમાં એમ માણસો, ને એ પણ સિટી સેન્ટરમાં કર્યું હતી એમ, રાતના એ પણ કરી હતી, રાઈટ.
ઓ
ઘણા માણસોને ત્યારે બીક લાગતી કે રાતના ન કરાય ને આપણે કંઈક મારે ને લૂંટે ને ગમે એ પૈસા ન આપે ને થાય તો થોડું ઘણું એવું થતું, પણ એમ એવું નહોતું કે ન થતું, પણ કહેવાનો મતલબ કે પણ રિસ્ક તો લેવું પડે ને. હવે તમે કંઈ રિસ્ક ન લ્યો, તમને એમ જ કહો હો આપણે કદાચ કંઈક થઈ જાય તો થઈ જાય તો તોય તો ઘેર બેઠા હોય ત્યારે થઈ જાય, એટલે હા એવું નહીં એમ.
રેસ તો ઘણા લીધા હતા હું આવ્યા પછી પણ.
હા, એટલે રિશ્તા લેવા પડે બધા. હા, એટલે એ આનો એનું ફળ છે અત્યારે.
હમ
અને આજથી લગભગ છ સાત વર્ષ પહેલા, આ છ પાંચ છ છ વર્ષ તો થઈ જ ગયા પાકા એમ. છ વર્ષ પહેલા એવું નક્કી કર્યું હતું કે આપણે છે ને જો હવે છ સાઠ વર્ષ થાય એટલે ત્યારે આપણે પેન્શન ચાલુ થાય.
હમ.
એટલે સાઠની જ્યારે મારી ઉંમર હતી ત્યારની વાત કરું છું, રાઈટ. ત્યારે એવું નક્કી કર્યું કે હવે આપણે પછી તો છાસઠ વર્ષની ઉંમર થાય તો હવે આ થોડું કંઈ આ કાયમી આપણે આ બધું એટલું બોદરેશન લઈને ફરાય એમ, તો શું કરવું એમ, એ ત્યારે નક્કી કર્યું.
ફરાય લાઈફ.
એટલે ત્યારે નક્કી કર્યું તો એમ થયું કે અહીંયા મકાન આપણે લઈએ અને ભાડે આપીએ તો એની આવક સારી એમ, તો આપણે બેઠા બેઠા વાંધો ન આવે એમ. તો એ મકાન લેવાનું ચાલુ કર્યું ને કુદરતી બધા મકાન એટલા બધા લેવાઈ ગયા એમને એમ જ, ભગવાનની કૃપા. એ પૈસા આવતા ગયા એવી રીતે અને મકાન લેવાતા ગયા, લોનું લોન પણ પાસ થતી ગઈ બધી અને લોન પાસ થઈ ગઈ બધી, રાઈટ.
બે બે બે
એટલે બધા મકાન લેવાઈ ગયા ને એ જે આવક છે અત્યારે તો હવે આ મકાન આપણે આપણે જે એલેસ્ટર હાઉસ આપણે જે કેર હોમ છે એ વેચી નાખ્યું અને હવે જે એના પૈસા આવી છે એ પૈસામાંથી આ જે લોનું છે બધી મકાનની એટલે ભરી દઈએ, એટલે આપણે હાવ નેવડા, આ તો હાવ ટોટલી નેવડા, એટલે કંઈ આપણને કંઈ લેવા નકર દેવા કોઈ આપણે પાસે એક પૈની માગે નહીં કોઈ, બરાબર. અને બસ ખાઈએ પીએ આનંદ કરીએ, એનાથી એનાથી વિશેષ શું જોઈએ? હા
મારે મારે એક હોમનો અનુભવ શેર કરવો ભંડાણ વાળો.
હા હા, બોલ બોલ બોલ.
હું આવીને આ ટુ થાઉઝન્ડ ટેનમાં, એ પછી ધીમે ધીમે હે ને થોડોક બિઝનેસમાં ક્રાઇસિસ સારા એવા હાલતા હતા એ કે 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 બહુ સારું હતા.
હમ હા
હું તો નવી નવી હતી, મને કંઈ એટલા બધા ખબર કંઈ પડતા નહોતા હજી ટાઈમે. એ ટાઈમમાં કામની જરૂર હતી તે મેં કામ પણ કર્યું ને પછી કંઈ આવક એટલી હોતી નહીં હોતી નહીં આવક ને પછી કે ઓ ઓલા બેંકમાં એપ્લાય થાય ને માંથી કંઈ મળે ને માંથી કંઈ મળે ને, પણ હોમમાં આવક નહોતી એટલે બેકુવાળા અમને ઊભવા દેતા નહોતા.
હમ એટલે પૈસા નતા આપતા ટૂંકમાં એમ, આપણને કોઈ ના આપે.
પછી થોડાક હગાવાલાને પૂછ્યું તો કે કે હગાવાલા કે અમારા પાસે છે નહીં કે, પણ એમાં બે હગાવાલા એની મમ્મી તો હજે પણ અમારા ફુવા જો આ વિડીયા જોતા હોય બે, તો એને હે ને ઠીકા ઠીક નો અમે એને ઓલી કાપીએ ને કે તમને અમારાથી ભગવાન જાજુ આપે.
તો ના ના હજી યાદ કરીએ છીએ ને આપણે ઓલવેઝ એને ભૂલાય નહીં ને. એવા કોઈ માણસો હેલ્પ આપને કરી હોય તો હેલ્પ કરી હોય એને થોડું ભૂલે શકીએ આપણે એમ.
ના, ને અમારા ઓલામાં છે એવું કઈ નથી કે અમે કોઈ દી ઈ ઉપકાર અમે ભૂલે હગ્યું, પણ તે તો અમારે કોઈ કોઈ અમને ઊભા નહોતું દેતું.
ના ના એ તો સવાલ
એ ટાઈમે અમને આપ્યા હતા, અમને બહુ સારી હેલ્પ થઈ હતી અને અમે અટાણે આવીલે પૂગે ગયા તો તમારો એને કે ખૂબ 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 આભાર એને કે મને બહુ એ બધી યાદ આવે કે તાર.
હમ હા, ઈ ખૂબ આભાર. યા, બરાબર છે. Yes, very good, very good. Yeah, ના ના એ તો યાદ રાખવું જ પડે ને આપણે ભાઈ, કોઈ આપણને હેલ્પ કરી હોય એ આપણે ભૂલી કઈ રીતે જઈએ એમ.
હમ. ના ના, એટલે તો અટાણે અમે આદર જે હે અમે, નકર તાર અમારે વિહાવાડા ભરો પ્લાન થઈ ગયો તો કરવા જવાનો કે ભાઈ ધંધો છે એ.
હમ જીવન લાઈફમાં કોઈ દિવસ નહીં ભૂલવાનું. હા હા, એટલે એટલે ધંધામાં તો બધું હાલે ને, ધંધામાં થાય આવું બધું, એવું થતું હોય એમ.
હા.
એટલે એ પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે તો હું આમ કે વસ કમ તો વસ શું થાય, તો કે ભાઈ આપણે હે ને વિહાવાડે વ્યા જઈએ આપણે ગામડે, ત્યાં તો કોઈ આપણને ના નથી પાડવાનું ને રહેવા માટે.
હમ. ને મકાન તો હતું.
મકાન તો હતું ને આપણી પાસે આટલી પ્રોપર્ટી છે કે એનાથી આપણે સર્વાઈવ થઈ શકીએ ત્યાં પણ એમ ઇન્ડિયામાં.
હમ.
તો એવું કંઈ હતું નહીં, એટલે દુનિયામાં એવું કંઈ પોસિબલ નથી. પણ માણસને એક વખત અંદર ભય ગીરે જાય કે આમાંથી શું થાય ને શું નહીં થાય ને માણસો શું વાતું કરીએ, માણસો જે વાતું કરવી એ કરે, આપણી માણસને કંઈ લેવા દેવા કોઈ વસ્તુની નથી, કારણ કે લાઈફ આપણી છે ને આપણે જીવવું છે.
ના.
હમ માણસ આપણને કંઈ જીવાડતા નથી કે આપણે માણસ જીવાડે, કોઈ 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 ન જીવાડે, રાઈટ?
હમ. ના.
એ આપણે પોતાને જીવવું પડે ને પોતાને જ રહેવું પડે. એટલે આના માટે મેં કીધું આ આ ભાંડાણાની બધાની વાત કરીએ કે જોરદાર કે આ જો આવી વસ્તુ છે ને, એટલે આ તમે અત્યારે કહે કે બા ઓ આતાને તો બહુ છે ને આતાને તો આમ રીતે આમ આતાને રોગું નથી કે આતે આતે મહેનત કરી કરીને ફાડી નાખ્યા છે એમ ને.
ને હજી હજી ઘડી સુધી રોજ ત્રણ ચાર કલાક ઓલામાં બેહીને કામ કરવા આ ઉંમરે કઈ.
હા, એટલે ઈઝી નથી એમ કે હા કઈ માણસને, કારણ કે હોય બીજા છોકરાઓને આમ તેમ બધા કાં હોય એવા નહીં, આપણે હેલ્પ કરતા હોય તો વસ્તુ જુદી છે આખી, રાઈટ? આ તો એકલા હાથે લડવાનું, રાઈટ?
હમ.
એટલે ઈઝી નથી એમ. હમ
ના, પણ બધું બરાબર થઈ ગયું, પણ હે ને એ બધું હેપી અમે હે, પણ હું હેને મિસ કરી અમારા ડોહાને.
હા, અમારે રીતના ડોહાન બિચારા આપણે હવે દરરોજના આપણે જાતા એટલે એનો ઈ તો છે જ ને, સવાલ જ નથી.
હમ.
એ મિસ તો કરીએ પણ હવે એ કારણ કે એટલા વર્ષથી આપણે જાતા હોય ને પછી સ્ટાફ ને યારે નાતો થઈ ગયો હોય, એવા ડોહાવાળી બધા મજા આવતી હોય બેહા બેહવાની એની યારે બધા એની આપણે હમ
હમ. મારે તો પછી બીજું કઈ કામ જ નહોતું એમ કે સમરમાં મારે હોય થોડું ગ્રાસ કટ કરવાનું, ક્લિનિંગ નું, આઉટસાઇડ નું, પણ પછી હું તો ડોહા પાસે સ્ટાફ પાસે જ હોય કે એટલે એ મને થોડું ઓલું થાય કે.
હા, એટલે ના હા, પણ હવે એ આ છે ને બધું આમાં આમ બધું લાઈફની અંદર બધું આવું બધું આવ્યા રાખે, એટલે લાઈફની અંદર આને જ લાઈફ કહેવાય, આને જ જીવન કહેવાય, રાઈટ? જીવનમાં જો ચડાવ ઉતાર ના આવે તો જિંદગી શું કામ ને? ખાલી રોગો એમને સ્ટ્રેટ ફોરવર્ડ વ્યા જાવ ને તમને ને અમને કે કંઈ ન થયું, કંઈ ક્યાંથી થાય? તમે તમે જાઓ રસ્તા ઉપર, એવા રસ્તા ઉપર કંઈ ખાડાવાળા રસ્તા ઉપર જાઓ તો થાય ને, હે?
હમ.
બાકી સીધે સીધા રોડ ઉપર વ્યા જાવ ને કંઈ બસ કે મને તો કંઈ થયું જ નહીં મારી લાઈફમાં, એટલે કંઈ આવ્યું જ નહીં, ક્યાં આવે? આવે શું તમને? કંઈ ના આવે એને.
હમ.
એટલે ખાઈ ખાઈ પીને ત્રીસ દીનો મહિનો કરવો હોય એના માટે કંઈ ના આવે, રાઈટ? આ તો જેને સાહસ કરવું હોય, એને જેને કંઈક આગળ વધવું હોય એના માટે છે.
હમ.
તો એવું છે ભંડારાની કે તો હવે એ તો જે જે હે ને જે થયું, પણ હવે આનંદ છે ને આમ ત્યારે આનંદ હતો. આપણે કઈ પ્રોબ્લેમ એવું નતા કે કઈ પ્રોબ્લેમ છે એટલે આપણે કઈ લાઈફની અંદર કઈ તૂટતું હતું કે ખામી હતી, એ કઈ હતું જ નહીં ને કોઈ દી થાય નહીં, કારણ કે એ તો મનનું છે આ બધું. આ ખેલ તો બધા મનના ઊભા કર્યા, મને ઊભા કર્યા, બાકી કઈ અંદર થોડું આપણે કઈ કોઈ એમ કહે કે ના ના તમે આ આ કર્યું તો આમ થઈ ગયું.
હમ
હમ એટલે એ બધા ઘોડા ન ઘડાય ને શાંતિથી રહેવાય, આનંદથી રહેવાય અને ભગવાનની કૃપા હોય તો આ બધું થઈ શકે બસ.
હમ બસ.
તો એવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
Bye bye.
હમ હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો આ વ્લોગ તમને, બરાબર?
તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.